સુરેન્દ્રનગરની 700 વર્ષ જૂની ટાંગલિયા કળા સાત સમંદર પાર હોલિવૂડમાં પહોંચી છે. તાજેતરમાં જ હોલિવૂડમાં રિલીઝ થયેલી ફિલ્મ F1માં મુખ્ય હીરો બ્રાડ પીટે ટાંગલિયા કળાથી બનાવેલ શર્ટ પહેર્યું છે, જે સુરેન્દ્રનગર જિલ્લા સહિત સમગ્ર રાજ્ય માટે ગૌરવની વાત છે. સાથે સાથે ટાંગલિયા કળાને હવે પ્રોત્સાહન પણ મળશે તેવી આશા છે. સુરેન્દ્રનગર જિલ્લાના વતની અને ટાંગલિયા કળાને જીવંત રાખનાર લવજીભાઈ પરમારને તાજેતરમાં જ સરકાર દ્વારા ટાંગલિયા કળા માટે પદ્મશ્રી એવોર્ડ પણ અપાયો છે. લુપ્ત થતી ટાંગલિયા કળા હોલિવૂડ સુધી પહોંચતા જિલ્લામાં ટાંગલિયા કળાના કારીગરોમાં પણ ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આગામી સમયમાં આ ટાંગલિયા કળાને વૈશ્વિક સ્તરે આગવી ઓળખ મળશે તેવી આશા છે.
આ શર્ટને બનાવતા ઓછામાં ઓછા 2થી 3 દિવસ થાય છે, પરંતુ એની જે પ્રોસેસ બીજી રહી એને 4-5 દિવસ નીકળી જાય. જેવો કે જે શર્ટ બનાવ્યો છે એ શર્ટની અંદર નેચરલ ડાઈંગ કરેલું છે. એ તો બહુ જ એમાં ઇન્ડિગો કલર જે આવે એ કલર બહુ મોંઘો હોય છે અને એની પ્રોસેસ જ મોંઘી હોય છે. એથી એક શર્ટની કિંમત ઓછામાં ઓછી 20થી 25 હજાર રૂપિયા જેવી થાય છે. જો આ એ કોટન, કાલા કોટનની અંદર બનાવેલો છે એ શર્ટ અને ઇન્ડિગો કલરમાં જે પ્રોસેસ બહુ અઘરી હોવાથી એની જે મટીરિયલ જે છે એની કિંમત વધી જાય છે.